જ્યારે ગરીબી જવાની હોય છે અને અમીરી આવવાની હોય છે ત્યારે ઠીક પહેલા મળે છે આ 26 સંકેત. કહેવાય છે ને કે જે કિસ્મતમાં લખેલું છે તે મળીને જ રહે છે, પરંતુ એ સંકેતોને ઓળખવા ખૂબ જ જરૂરી છે. આવા સંકેતો ફક્ત એવા લોકોને જ મળે છે જેમના ભાગ્યમાં માતા લક્ષ્મીના આશીર્વાદ હોય છે. તો ચાલો જાણીએ એ શુભ સંકેતો વિશે જે તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ કરવાના છે. જો તમે ઈચ્છતા હો કે માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખીને તમારી હાજરી પુરાવવાનું ભૂલશો નહીં. આનાથી માતા રાણી તમારા પર પોતાની કૃપા દ્રષ્ટિ બનાવી રાખશે. અને આમાંથી કોઈ એક પણ સંકેત તમને મળતો જુળતો હોય તો આ વિડીયોના અંતમાં હું તમને જણાવીશ કે ત્યાર પછી શું કરવું, તેથી વિડીયોને અંત સુધી જરૂર જોજો. 1. તુલસી અને અન્ય શુભ છોડનું લીલુંછમ અને ઝડપથી વધવું. તુલસીના છોડનું પુષ્ટ થવું, દેખરેખ વગર પણ તેના પાંદડા મોટી સંખ્યામાં આવવા, આ એક શુભ સંકેત છે. વાસ્તુ અનુસાર તુલસીમાં લક્ષ્મીનો વાસ હોય છે. જો તે વધે છે તો તેનો અર્થ છે ધન અને સૌભાગ્ય વધશે. 2. કારણ વગર ઘરની સફાઈ કરવાનું મન થવું. જો તમને વારંવાર સફાઈ કરવાનું મન થાય તો સમજો કે ઘરની નકારાત્મક ઉર્જા ખતમ થઈ રહી છે અને શુભ ઉર્જા પ્રવેશ કરી રહી છે. 3. રસોડામાંથી આવતી મીઠી કે સુગંધિત મહેક. જો તમારા રસોડામાંથી રોજ અથવા અચાનક કોઈ એવી વાનગી બને જેનાથી આખા ઘરમાં સકારાત્મક સ્વાદિષ્ટ સુગંધ ફેલાય તો સમજો કે દેવી અન્નપૂર્ણા પ્રસન્ન છે. આ દેવી અન્નપૂર્ણાની પ્રસન્નતાનો સંકેત છે, જેનાથી ધન અને અન્નની વૃદ્ધિ થાય છે. 4. રાત્રે ઊંઘમાં દેવી દેવતાઓના દર્શન, ખાસ કરીને લક્ષ્મી માતા, વિષ્ણુ, શિવ અથવા શંખ, કમળ, સોના જેવા પ્રતીકોનું દેખાવું એ અમીરી આવવાનો સંકેત છે. 5. કાગડાનું દરવાજા પર આવીને બોલવું. વાસ્તુ અનુસાર જો ઘરના મુખ્ય દરવાજા પર કાગડો વારંવાર આવીને બોલે ડર્યા વગર, તો તે કોઈ શુભ સમાચાર કે ધન આગમનનો સંકેત માનવામાં આવે છે. તે કોઈ દૈવીય સંદેશ જેવું હોય છે. 6. પૂજા ઘરમાંથી શાંતિ અને સુગંધનો અનુભવ. જો મંદિર કે પૂજા સ્થાનમાંથી આપમેળે સકારાત્મક ઉર્જાનો અનુભવ થાય તો સમજો કે ઘર દિવ્ય પ્રભાવમાં આવી ગયું છે.
7. ઉત્તર પૂર્વ દિશાનું સ્વચ્છ અને પ્રકાશિત રહેવું. આ દિશા ઈશાન કોણ છે. અહીં રોશની અને સફાઈ ધનને આકર્ષિત કરે છે. 8. ઘરમાં દીવો ઓલવ્યા વગર લાંબા સમય સુધી પ્રજ્વલિત રહેવો. જો ઘીનો દીવો લાંબા સમય સુધી બળે અને પોતાની મેળે ન ઓલવાય, તો તે લક્ષ્મીજીની કૃપાનો સંકેત માનવામાં આવે છે. 9. પ્રયાસ વગર અટવાયેલા પૈસા મળવા. કોઈ જૂનું ઉધાર પાછું મળી જાય અથવા અચાનક ધન લાભ થાય, આ સંકેતો અત્યંત શુભ છે. 10. કરોળિયાના જાળા પોતાની મેળે હટી જવા. જો પ્રયાસ વગર જાળા હટતા દેખાય, તો ઘરની નકારાત્મકતા ખતમ થઈ રહી છે. 11. પ્રયાસ વિના કોઈ નવી તક મળવી. જો પ્રયાસ કર્યા વગર કોઈ નવી નોકરી, વેપારનો પ્રસ્તાવ કે રોકાણની તક હાથ લાગે, તો આ સંકેત છે કે બ્રહ્માંડ તમારા પક્ષમાં કાર્ય કરી રહ્યું છે અને અમીરીનો માર્ગ ખુલી ગયો છે. 12. મનમાં ભક્તિ અને ધ્યાનની વૃત્તિ વધવી. જો અચાનક ભક્તિ, મંત્રજાપ કે ધ્યાનની આદતો વધે, તો તે આધ્યાત્મિક ઉન્નતિ અને ધન આગમનનો સૂચક છે. 13. લીલા કે પીળા રંગનું પક્ષી ઘરની આસપાસ આવવું. હા, ખૂબ શુભ માનવામાં આવે છે. લીલો રંગ સૌભાગ્ય અને પીળો રંગ બુદ્ધિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. 14. ઘરમાં અચાનક મીઠી વસ્તુઓ બનવી અને મળવી. જો ઘરમાં વારંવાર મીઠું ભોજન બની રહ્યું હોય કે લોકો મીઠાઈ લઈને આવી રહ્યા હોય, તો તે સુખદાયક ઉર્જાનો સંકેત છે. 15. મુખ્ય દરવાજા પર સાફસફાઈ જળવાઈ રહેવી. જ્યારે પ્રવેશ દ્વાર હંમેશા સ્વચ્છ, સુંદર અને ફૂલોથી સજેલો રહે છે, ત્યારે લક્ષ્મી પ્રવેશ કરે છે. 16. પક્ષીઓનો કલરવ. ઘરની આસપાસ પક્ષીઓનો કલરવ સકારાત્મક કંપનને દર્શાવે છે, જે લક્ષ્મીને આકર્ષિત કરે છે. 17. બાળકોનું હસવું અને રમતા રહેવું. બાળકોની મુસ્કાન અને ઉર્જા શુભ સંકેત હોય છે કે ઘરમાં સકારાત્મકતા વધી રહી છે. 18. દાન કે ભલાઈ કરવાનું મન થવું. જો મનથી સેવા કે દાનની ભાવના આવે, તો તે પુણ્ય સંચયનું પરિણામ છે, જે જલ્દી જ ફળ આપશે. 19. કારણ વગર ઘરમાં મહેમાનોનું આવવું. જ્યારે લોકો વારંવાર મળવા આવે અને ઘરમાં રોનક વધે, તો તે લક્ષ્મીનો સૂચક હોય છે. 20. ઘરમાં અચાનક સુગંધ ફેલાવવી, અત્તર કે ધૂપ વગર. આ સંકેત હોય છે કે કોઈ દિવ્ય શક્તિ આસપાસ છે અને જલ્દી જ અમીરી કે સુખ સંપત્તિ વધશે. 21. ઘરમાં અચાનક સફાઈ અને સાજશણગારની ઈચ્છા જાગવી. જ્યારે વ્યક્તિ કોઈ ખાસ કારણ વગર ઘરને સાફસૂથરું અને સજાવવા તરફ આકર્ષાય, તો આ સંકેત છે કે ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરી રહી છે.
આ ઉર્જા લક્ષ્મીના આવવાનો માર્ગ પ્રશસ્ત કરે છે. 22. ઘરના મંદિરમાં કે પૂજા સ્થાનમાં આપમેળે ભક્તિ ભાવના જાગવી. જો કોઈ વિશેષ પ્રેરણા વગર તમે રોજ પૂજા કરવા લાગો, ભજન સાંભળો કે શાંતિનો અનુભવ કરવા લાગો, તો આ સંકેત છે કે તમારા ઘરની આધ્યાત્મિક ઉર્જા વધી રહી છે. આ ઉર્જા અમીરી અને વૈભવને આમંત્રિત કરે છે. 23. સપનામાં દેવી દેવતાઓના દર્શન થવા. જો તમને સપનામાં લક્ષ્મી માતા, વિષ્ણુ ભગવાન, શિવ પાર્વતી કે સોનાથી ભરેલા સ્થાન દેખાય, તો આ સંકેત છે કે જલ્દી જ તમારા જીવનમાં ધન સમૃદ્ધિ આવવાની છે. લીલા રંગની રોશની કે લીલા કપડામાં કોઈ મહિલા સપનામાં દેખાય તો તે પણ શુભ હોય છે. 24. ઉત્તર પૂર્વ દિશામાં રોશની અને સ્વચ્છતા બની રહેવી. જો આ દિશામાં, જેને વાસ્તુમાં ઈશાન કોણ કહેવાય છે, સૂર્યના કિરણો પડે અને ત્યાં કોઈ ભારે સામાન ન રાખ્યો હોય, તો આ સ્થાન લક્ષ્મીને આકર્ષિત કરે છે. આ દિશામાં પાણીનું કોઈ પાત્ર, જેમ કે તાંબાનો લોટો કે ફુવારો રાખવું અને સફાઈ રાખવી અત્યંત લાભકારી હોય છે. 25. અચાનક અટવાયેલા પૈસા પાછા મળવા કે અપેક્ષા વગર લાભ થવો, જેમ કે કોઈ જૂનો ગ્રાહક અચાનક ચૂકવણી કરી દે, કોઈ જૂનું રોકાણ અચાનક લાભ આપી દે કે કોઈ ઉધારી માંગ્યા વગર પાછી મળી જાય. આ બધા સંકેતો છે કે લક્ષ્મી આવવાની છે. 26. ઘરના બાળકોનું ખુશમિજાજ અને ઉર્જાથી ભરેલું રહેવું. જ્યારે બાળકો વધુ પ્રસન્ન, રચનાત્મક અને સક્રિય દેખાય, તો સમજો કે ઘરની ઉર્જા ખૂબ સારી છે અને તે શુભ ફળ આપનારી છે. આ સંકેતો પછી શું કરવું? મિત્રો, આ સંકેતોને જોઈને ફક્ત ખુશ ન થાઓ, પરંતુ તેને જાળવી રાખવા માટે કેટલીક જરૂરી વાતો પણ અપનાવો. રોજ સવારે ઘરમાં ઘંટડી કે શંખ જરૂર વગાડો. ઉત્તર પૂર્વ દિશામાં પાણીથી ભરેલું તાંબાનું પાત્ર રાખો. રસોડા અને પૂજા સ્થાનની વિશેષ સફાઈ રાખો. ઘરમાં શ્રી યંત્ર સ્થાપિત કરો. જરૂરિયાતમંદોને દાન આપો, ખાસ કરીને સફેદ વસ્તુઓ જેવી કે ચોખા, દૂધ, વસ્ત્ર. સાથીઓ, વિડિયો કેવો લાગ્યો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો.